નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે તલના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. છેલ્લા 3 વર્ષની સફેદ તલની બજાર પર નજર કરીએ તો ભાવ તળિયે જઈને બેઠા છે. વિદેશની માર્કેટમાં ભારતીય સફેદ તલની મોનોપોલી તૂટી રહી છે. આપણા પડોશી પાકિસ્તાન સહિત બ્રાઝિલ, નાઇજીરિયા જેવા દેશો તલની વિશ્વ બજારમાં નીચા ભાવે તલ ઠલવીને આગળ વધી રહ્યા છે. હજુ 2 વર્ષ પહેલા ઉનાળુ સફેદ તલની બજાર પીઠાઓમાં રૂપિયા 3500ને ટચ થઈ જતી હતી, તે આજે ઘટીને અડધી સપાટીએ પહોંચી ગઈ છે. આપણા ખેડૂતોએ હવે વીઘા દીઠ વધુ ઉત્પાદન અને સારી ક્વોલિટીના તલ પેદા કરવા તરફ ધ્યાન દેવાનો સમય પાકી ગયો છે. આ ચોમાસે ગુજરાતમાં વરસાદના વહેલા આગમનને 2 મહિના પૂરા થવામાં છે. સફેદ તલ કે કાળા તલની બજારો સામાન્ય વધઘટે ઠેરને ઠેર પડી છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાવણીનું 100% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે, પણ ઉત્તર ગુજરાત સતત વરસાદને લીધે વાવણીમાં થોડું પાછળ રહી ગયું હતું. જોકે ત્યાં હવે છેલ્લા એરંડાના વાવેતર પણ પૂરા થવામાં આવ્યા છે. સફળ રીતે ન લઈ શકવાથી ખેડૂતોએ ખરીફ તલ વાવેતરને હાંસિયામાં ધકેલી દીધું છે. તેથી તલનું વાવેતર કરવા ઈચ્છુક ખેડૂતો ઉનાળુ તલ વાવેતર કરવા લાગ્યા છે. પાછલા વર્ષોમાં કાળા અને સફેદ તલ લગોલગ સપાટીએ પહોંચ્યા હતા, પરંતુ વીતેલ વર્ષમાં અડધો અડધ ફરક હતો. તેથી ઉનાળુ અને આ ચોમાસુ સિઝન દરમિયાન ફરી એક વખત કાળા તલ ખેતરોમાં છૂટક ફૂટક દેખાવા લાગ્યા છે. ત્યારબાદ વાત કરીએ તલના બજાર ભાવની, તો વિરમગામ 1792થી 1815, હિંમતનગર 900થી 1275, પાટણ 1211થી 1380, ભુજ 1445થી 1720, અંજાર 1155થી 1700, પાલીતાણા 1595થી 1900, તલોદ 800થી 1751, મહુવા 1454થી 1900, ઊંઝા 1411થી 2308, કડી 955થી 1599.